ખાખીજી મહારાજ કી, ભારત માતા કી. આજનું આ વિસ્તારનું સૌભાગ્ય છે કે એક એવી વિભૂતિ આખી ટીમ સાથે અહીંયા ઉપસ્થિત છે. તમે આજે જેમને નામથી જાણતા હોય તો તમારા મનમાં કદાચ આવ્યું હોય કે એમનું નામ શું, તો ગોવિંદભાઈ ધોળકિયા એમ નામ કહીએ આપણે. કેટલાક લોકો એમને નામથી ઓળખે, કેટલાક એમને રાજ્યસભાના સભ્ય તરીકે ઓળખે કે એમપી સાહેબ આવ્યા છે. કેટલાક લોકો એમને ઉદ્યોગપતિ તરીકે ઓળખે, કેટલાક લોકો એમને સેવાભાવી વ્યક્તિ તરીકે ઓળખે, કેટલાક એમને આધ્યાત્મિક વ્યક્તિ તરીકે ઓળખે, કેટલાક લોકો એ રીતે ઓળખે કે જળ સંચય માટેનો એક મહાયજ્ઞ જેમણે આદર્યો છે, ધરતી માતાને પુનઃ ધરતીમાં પાણી આપવા માટેનું કામ કર્યું એ રીતે ઓળખે, કોઈ વૃક્ષારોપણના અંદર મહાઅભિયાન કર્યું છે એ રીતે ઓળખે. એવા વિવિધ વિષયો સાથે પરોપકારનું કામ કરે છે. એટલે હું તો સાચા અર્થમાં કહું કે સંતો માટેની જે વ્યાખ્યા હોય ને, આ સફેદ કપડાની અંદર સંત જેવા માણસ છે, એવા ગોવિંદભાઈ માટે એક વખત તાલી પાડો, જોરદાર તાલી પાડીને એમને વધાવો બધા. આવા વ્યક્તિના પગલાં અહીંયા થવા એ પણ હું માનું છું કે આ વિસ્તારનું એક સદભાગ્ય છે. તરુવર સરોવર સંતજન ચોથા બરસત મેં પરમારથ કે કારણે ધરિયા ચારે દેહ. તો પરોપકાર માટેનું કામ કરતા એવા આપણા વડીલ માન્ય શ્રી ગોવિંદભાઈ ધોળકિયાજી, સાથે આપણા વસરામભાઈ નારોલા, આ બધા એક એક વ્યક્તિ એક એક મોટા ઉદ્યોગપતિઓ છે. એને અહીંયા આવીને અહીંયા બેઠા છે, અહીંયા બેઠા છે, આપણા બધાની અંદર સહજ ભાવે આવીને બેઠા છે, બહુ મોટા લોકો છે. સાથે ભગવાનભાઈ પટેલ, માન્ય શ્રી મનુભાઈ, કરશનભાઈ, મનજીભાઈ, વલ્લભભાઈ, પૂરી એમની ટીમ, અમારા કલાકાર. મેં તમારું ભજન સાંભળ્યું ને બહુ મને તો મોજ પડી ગઈ, બહુ મોજ પડી ગઈ આજે. તો આટલા સહજતાથી તમે જીવી શકો છો, પરિવાર સાથે આવ્યા છે બધા. આપણા સ્ટેજ ઉપર ઉપસ્થિત ઉમેદદાનભાઈ, દેવજીભાઈ, મૂળજીભાઈ, મારા ભાટાજી, અમારા પ્રમુખશ્રી ભાઈ, તમામ આગેવાનો, અહીંયા પણ બેઠેલા બધા આગેવાનો, વડીલો, તમને બધાને નવાઈ લાગતી હશે કે વગર કામે, વગર સ્વાર્થે કોઈ માણસ આ રીતે આવી શકે એવું બને? પણ હા, એવું પણ થાય. કોઈ પણ સ્વાર્થ વગર બીજાના ભલા માટે, પરોપકાર માટે પણ આવે એવા લોકો આ પૃથ્વી ઉપર જીવે છે. એના કારણે કરીને જ આ ધરતી ચાલે છે, આ પૃથ્વી ચાલે છે. એવા ગોવિંદભાઈ છે આપણા બધાની વચ્ચે. મારે બાળકોને કહેવું છે, છોકરાઓને, એક વખત એક મિનિટ માટે વરસાદ અહીંયા લાવવો છે અત્યારે આપણે.
વરસાદ સીધો તો ના આવી શકે, પણ વરસાદ આવે ને એવો અવાજ આપણે એક વખત કરીએ. મેં તમને કરાવેલો છે એક વખત શાળા પ્રવેશમાં આવ્યો ત્યારે. તો હું બોલું એ પ્રમાણે તમારે કરવાનું છે. કરશો ને બધાય? ત્યાં પણ પાછળ દીકરાઓ, બાળકો, તો આપણે થોડી અનુભૂતિ કરીએ. ગરમી લાગે છે તો વરસાદ આવે તો અવાજ કેવો આવે? ઘરમાં સૂતા હોઈએ ત્યારે, બેઠા હોય ત્યારે, આપણે બેઠા હોય એનો અવાજ સાંભળવો છે તરત? ઓકે, તો બેટા હું બોલું એ પ્રમાણે, હું કહું છું એ પ્રમાણે કરવાનું તમારે. હું ત્રણ વખત બોલું એ પ્રમાણે તાલી પાડવાની છે, બરાબર? અને તાલી ચાલુ રાખવાની છે. શું? એક મિનિટ, હું કહું પછી. પણ હું એક બોલું એટલે ધીમે ધીમે, બે બોલું એટલે જોરથી અને ત્રણ બોલું એટલે બરાબર ને? પણ ચાલુ રાખવાની છે. અને પછી સાંભળવાનું અવાજ કેવો આવે છે. અવાજ સાંભળજો બધા, તમારે સાંભળવાનો અવાજ બધાનો. તો ચાલુ કરો. એક, બે, ત્રણ, એક, એક, ત્રણ. ચલો, ધન્યવાદ. બસ બેટાઓ, તમારા માટે, બાળકો માટે સરસ મજાની અહીંયા ગોવિંદભાઈ કેટલી બધી વસ્તુ લઈને આવ્યા છે. તમને બધાને ડ્રેસ આપે, બાળકો ખુશ થાય એના માટે બહુ મોટું કામ કર્યું છે. આપણો વિસ્તાર ભાગ્યશાળી છે કે આવા વડીલો મળ્યા. હું આપણા પ્રાંત અધિકારી શ્રી અને આઈએએસ અધિકારી જીવાણીભાઈને સ્પેશિયલ હું અભિનંદન આપીશ કે એક અધિકારી તરીકે માત્ર પોતાની ડ્યુટી બજાવી એટલું નહીં, પરંતુ આ વિસ્તારનું ભલું થાય એના માટે ગ્રાઉન્ડ લેવલ ઉપર કામ કરવાવાળા માણસો આપણને મળે એ પણ અભિનંદનીય છે. હું અનેક યુવાનોને કહેતો હોઉં છું અહીંયા કે તમારે માર્ગદર્શન લઈને કઈ રીતે આગળ વધી શકાય. ખેડૂતનો દીકરા પણ, એક ઉદ્યોગપતિના દીકરા પણ સેવાના કામ માટે સનદી અહીંયા ગવર્મેન્ટની સર્વિસની અંદર પણ કેટલું પરોપકારનું કામ કરી શકે એ જોવું હોય તો બેસ્ટ એક્ઝામ્પલ એ આપણા કાર્તિકભાઈ છે. અને આટલું સરસ મજાનું કામ કરતા હોય તો યંગ જનરેશન માટે, ખાસ કરીને યુવાનો માટે એક પ્રેરણારૂપ છે. આપણા દીકરા દીકરીઓ જે ભણે છે તેમણે પણ આમાંથી શીખીને આગળ વધી શકાય. આપણે પણ આગળ વધી શકો તમે બધા. તો આ એક બેસ્ટ મોડલ પણ આપણા પાસે પ્રત્યક્ષ રીતે કામ કરવા વાળું મળ્યું છે. ગોવિંદભાઈના એમના હમણાં એક ફેક્ટરીની અંદર હું ગયો હતો.
સવજીભાઈ ધોળકિયા છે, એમના ત્યાં મને અહીંયા આપણે ત્યાં તલાવનું ને એવું કામ કરે છે કુંભારકાર ત્યાં આગળ. તો એ પહેલાં અહીંયા તલાવનું કામ ચાલુ કર્યું, અને પહેલાં હું ત્યાં ગયો હતો, સરસ્વતી નદીનું કામ હતું ને પછી તો ગોવિંદભાઈને બધા ભાઈઓ છે, પરિવાર છે, એમનું બોન્ડિંગ પરિવારનું આજે પણ આધ્યાત્મિકતા સાથે છે. પોતાની ઘરની વહુઓ હોય ને વહુવારું, એને પણ દીકરીની જેમ રાખે છે અને બધા દીકરીઓ પણ મા બાપ ઘરે આવે તો પગે લાગે છે. નાના નાના બાળકો પણ ઘેરથી બહાર નીકળે તો એમને પગે લાગે છે. આ સંસ્કારો છે. ઘરની અંદર પણ બધા કોઈ પણ પ્રકારનું આખા પરિવારોને કોઈ વ્યસન નથી. આપણે તો 500 1000 કરોડની પાર્ટી કોઈ થઈ જાય ને તો પણ પકડી ના રહે, તો પણ આમ ઝાલ્યા ના રહે, કહો 500 કરોડ રૂપિયાના પાસે છે. આવડા મોટા માણસો હોવા છતાં પણ સિમ્પલ લિવિંગ, હાઈ થિંકિંગ સાથે આખા પરિવારો જીવે છે. એમાંથી પણ આપણે શીખવા જેવું છે, એની અંદરથી પણ શીખવા જેવું છે. સ્વર્ગ એટલે શું હોય તો સ્વર્ગ સહજતાથી આવી શકે. અહીંયા આવેલા બધા મિત્રો પણ પોતાના એર કન્ડિશન બધું છોડીને અહીંયા આવ્યા છે પરોપકારના કામ માટે. આ પણ એક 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 આગેવાન તરીકે પણ આપણે શીખવા જેવું છે કે બીજાના ભલા માટે કઈ રીતે જીવી શકાય. તો બીજાના ભલા માટે જીવવાવાળા લોકો છે એ મળતા હોય, બહુ સદભાગ્યની ઘટના છે. ખાલી વસ્તુ આપે છે એવું નહીં, એનાથી પણ બહુ મોટી ઘટના છે. મને ગોવિંદભાઈને હું કહીશ કે આ ધરતી એક તપશ્ચર્યાની ભૂમિ છે. અહીંયા ખાખજી મહારાજે ખૂબ તપ કર્યું અને ભગવાન રામચંદ્રજી પણ અહીંયા આગળ બિરાજમાન છે. માં નડેશ્વરી અહીંયા આગળ સરહદનું રખોપું કરે છે. આપને હું મળ્યો હતો પહેલી વખત બોર્ડર ઉપર, અને કદાચ મિસ્ટર તોમર કરીને આઈપીએસ અધિકારી હતા અને એ વખતે જ આપણે ત્યાં મળ્યા હતા. તમે ચશ્મા, હેન્ડ ગ્લોવ્સ આ બધું આપવા આવ્યા હતા, ત્યારે મારો પરિચય થયો. એ પછી મેં એમના દીકરાઓ માટેની વાતો સાંભળી. કેટલાક મારા મિત્રો છે સરકારની અંદર, એમની પાસેથી મેં વાત સાંભળી અને એમણે જે મને વાત કરી કે ગોવિંદભાઈનું પરિવાર એટલે કેવું, એમના સંતાનો એટલે કેવું, એમના દીકરા એટલે એમનું બિહેવિયર કેવું, એ પછી મારું માન વધી ગયું ઘણું બધું. અને આજે પ્રત્યક્ષ રીતે અહીંયા આગળ આવ્યા અને સંસદ તરીકે આવ્યા છે, રાજ્યસભાના સંસદ તરીકે પણ હોવા છતાં પણ સેવાના કામ માટે આવ્યા છે. અને એમણે એક પ્રોમિસ આપ્યું છે કે અમારે આ વિસ્તાર સાથેનો નાતો જોડી રાખવો છે. મને ખૂબ રાજીપો થશે આવા માણસો આવે, કેવડું મોટું કામ થાય. એક વર્ષો પહેલા એક સંત આવ્યા હતા અને આ રીતે જોડાઈ ગયા હતા, સચિદાનંદજી બાપુ. એક આ ધરતી ઉપર આવ્યા અને સેવાના કામ માટે આ ધરતી ઉપર જોડાઈ ગયા. આજ સુધી એમણે નાતો આ ગરીબ વિસ્તાર હતો તો પણ એમણે રાખ્યો અને એમના આશીર્વાદના કારણે અનેક લોકોના જીવનની અંદર નવચેતના પ્રગટી છે. મારે તમને બધાને હૃદયથી શુભકામનાઓ પાઠવવી છે. દરેકના હૃદયની અંદર બેઠેલો પરમાત્મા જઠરાગ્નિ તરીકે અંદર બેઠેલો. અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિના દેહમાશ્રિતમ પ્રાણાપાન સમાયુક્તમ પચામ્યન્નમ ચતુર્વિધમ. આ બધાની અંદર એક જ અગ્નિ છે, દરેકની અંદર રહેલો એક જ ભાવ છે, દરેકનું લોહી છે, એની અંદર પણ પરમાત્મા દરેકની અંદર એક સરખું લોહી આપેલું છે. બધા એકબીજાના ભાઈ છે, એક પરિવાર છે, બધાનો બાપ એક છે ઈશ્વર. તો આપણે પણ બધા એકબીજાને મદદ કરીએ અને આવા લોકોની અંદરથી પ્રેરણા લઈને આપણે શીખીએ અને આપણે પોતાનું જીવન પણ સારું બનાવીએ. આજે તો બીજી જાજી વાત કહેવાની જગ્યાએ આજે ખૂબ હૃદયથી શુભકામનાઓ. આટલા બધા આગેવાનો બેઠા છે, બધાને મળવાનો મને મોકો આપ્યો, નહીંતર આ બધા ગઈઢિયાને બધાને ચા મો મળત બાબા ભાઈ, બધાને જગાભાઈ, બાપજી, તમામે તમામ આગેવાનોને પણ મને મળવાનો મોકો મળ્યો. બધાનો હૃદયથી ખૂબ શુભકામનાઓ. કટાવ ધામનો જય સાથે હું પૂરા તમારા આખા ટ્રસ્ટને, શ્રી રામકૃષ્ણ વેલફેર ટ્રસ્ટને હું હૃદયથી ખૂબ શુભકામનાઓ. આ પ્રવૃત્તિ પણ આગળ વધે, પરોપકારનું કામ કરો છો, એ કામ કરવામાં ઈશ્વર તમને શક્તિ આપે. પુનઃ એક વખત એમનો આભાર માનવા માટે તાલીઓ બે હાથથી પાડી દો. ખૂબ ખૂબ આભાર.